નમસ્કાર, અમારી news channel news for કાઠિયાવાડને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જૂનાગઢ. છેલ્લા કેટલાક દિવસથી જૂનાગઢ અને ગિરનાર ઉપર સારો વરસાદ પડી રહીયો છે ત્યારે જૂનાગઢના લોકોને પાણી પૂરું પડતા વિલીગડન, હસનાપૂર ડેમ, નરસિંહ મહેતા તળાવ આખા વર્ષ દરમ્યાન લોકોને પાણી પૂરતા આ ત્રણ ડેમ છે ત્યારે જૂનાગઢ ઓજી વિસ્તાર માટે નરસિંહ મહેતા સરોવર જીવાદોરી સમાન છે. પાણીના તળ નરસિંહ મહેતા સરોવર છલકાઈ ત્યારે ઊંચા આવતા હોય છે ત્યારે નરસિંહ મહેતા સરોવરમાં છેલ્લા ત્રણ દિવસથી ખૂબ જ સારો વરસાદ પડી રહીયો છે ત્યારે તળાવ ભરાયું નથી. આગળના ભાગે જે વાલ મૂકવામાં આવ્યા છે તે ખોલી દેવામાં આવ્યા છે. પાણી સતત વહેતું જોવા મળી રહ્યું છે ત્યારે શહેરના લોકોએ આ બાબતે શું કહીયું તે સાંભળીએ.
ભાવેશ વેકરિયાના આપ સર્વને જય ગિરનારી. છેલ્લા ઘણા દિવસોથી ગિરનારમાં અવિરત વરસાદ વરસી રહ્યો છે. આપણી જે મુખ્ય નદીઓ છે સોનરખ, લોલ અને કાળવો, એ બે કાંઠે વહી રહ્યો છે. આપણો વિલિંગડન ડેમ પણ ઓવરફ્લો થઈ રહ્યો છે અને હસનાપુર ડેમમાં પણ પાણીની ખૂબ મોટી માત્રામાં આવક હોય ત્યારે હસનાપુર વિલિંગડન ડેમ અને સોનરખ નદીનું જે પાણી છે, એટલે વિલિંગડન ડેમનું જે કાળવામાંથી પાણી નરસિંહ મહેતા સરોવરમાં આવે છે અને જે ઓજી વિસ્તારને પાણી પૂરું પાડે છે, રિચાર્જ થઈ રહ્યું છે, તે ક્યાંક ને ક્યાંક તંત્રની બેદરકારીના કારણે વાલ ખોલી નાખેલા છે. તો તંત્રને આ તકે કહેવાનું છે કે પાછલા વરસાદ થાય એ વખતે જો વાલ ખોલવામાં આવે અને જેટલી આવક છે એની સામે જાવક નક્કી કરવામાં આવે તો તળાવ ભરેલું રહેશે અને જેથી કરી ઓજી વિસ્તારને પાણીની સમસ્યા ઊભી નહીં થાય. તો વહેલી તકે આ બાબતમાં કમિશનર શ્રી ઘટતું કરે તેવી અભ્યર્થના સાથે આપ સર્વને જય ગિરનારી.
જુનાગઢના ઓવરગ્રોથ વિસ્તાર એટલે કે ઓજી વિસ્તારને વધુ પડતી જળ સમસ્યા હતી ને જેને ભૂગર્ભ જળ આધારિત આખો વિસ્તાર આ નરસિંહ મહેતા સરોવરને કારણે ટકી રહ્યો છે. નરસિંહ મહેતા સરોવરને કારણે બધા જ ભૂગર્ભ જળના તળ ઊંચા આવવાથી ઘણો મોટો વિસ્તાર અત્યારે એના આધારિત છે. મ્યુનિસિપલ કોર્પોરેશન સંપૂર્ણ રીતે પાણી પૂરું નથી કરી શકતું. ઘણા બધા વિસ્તારમાં હજુ પણ પાણીની લાઈનો નાખવાની બાકી છે. આવા સમયે ભૂગર્ભ જળ આધારિત આ એક માત્ર તળાવ જે છે એના ડેવલપમેન્ટનું કામ ઘણા સમયથી ચાલી રહ્યું છે. રાજ્ય સરકારે કરોડો રૂપિયા આપ્યા એ માત્ર આની ક્ષમતા વધે, ભૂગર્ભ જળ માટેની એક સરસ સિંચનનું કામ થાય માટે આપ્યા હતા, પરંતુ ઘણા લાંબા સમયથી ધીમી ગતિએ ચાલતા બ્યુટિફિકેશનના કામને કારણે અત્યારે ખૂબ મોટી સમસ્યા ઊભી થઈ છે. છેલ્લા બે દિવસથી કુદરતની કૃપા અને મહેરબાનીથી આનંદપુર ડેમ, વિલિંગડન ડેમ છલકાઈ રહ્યા છે, દામોદર કુંડ છલકાઈ રહ્યો છે. એકમાત્ર નરસિંહ મહેતા સરોવર જે અત્યારે ખરેખર છલકાઈ ગયું હોવું જોઈએ એને બદલે એમાં પહેલા તો પાટિયા બંધ કરી પાણી ના આવે એ પ્રકારનો પ્રયાસ થયો, પરંતુ ગત બે વર્ષ પહેલાની જે જળ હોનારતને કારણે રાયજીબાગ વગેરે વિસ્તારમાં પાણી ઘૂસી ગયા હતા, એ ડરને કારણે પાટિયા ખોલવા મજબૂર થયું મ્યુનિસિપલ કોર્પોરેશન. પરંતુ પાટિયા ખોલીને તળાવ છલકાય એ પહેલા જ એ તળાવના અહીંયા જે બહારના ભાગના વાલ છે એને ખોલી નાખી અને પાણી અત્યારે વેરડાઈ રહ્યું છે. પાણી વેડફવાનો જે પ્રયાસ થઈ રહ્યો છે આ હીન પ્રયાસ છે, એના માટે જે કોઈ જવાબદાર હોય એની સામે પગલાં લેવા જોઈએ.